ડિંડોલી વિસ્તારમાંથી ચોરી થયેલ થ્રી વ્હીલ ટેમ્પો તેમજ ઓટો રિક્ષા સહિત રૂપિયા 1.10 લાખના મુદ્દામાલ સાથે ગણતરીના દિવસોમાં ત્રણ આરોપીઓને ડિંડોલી પોલીસે ઝડપી વાહન ચોરીના બે ગુના ઉકેલી કાઢ્યા. SURAT શહેર POLICE કમિશનર અજયકુમાર તોમર તથા અધિક POLICE કમિશનર સેક્ટર 1 એ વણશોધાયેલા ગુના ડિટેક્ટ કરવા સૂચના આપી, જે અન્વયે ઇન્ચાર્જ POLICE ઇન્સ્પેક્ટર SM પઠાણના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણી તેમજ POLICE માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રજનીશભાઈ કિશનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દીપક TAPI રામને ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે 2 દિવસ પહેલા ડિંડોલી વિસ્તારમાંથી રાત્રિના સમયે થ્રી વ્હીલ ટેમ્પો તથા ઓટો રિક્ષાની ચોરી કરનાર ત્રણ ઈસમો લક્ષ્મણ કોરી, ધીરજ ચૌહાણ તથા આશીષ નિષાદ ચોરી કરેલ થ્રી વ્હીલ ટેમ્પો તથા ઓટો રિક્ષા સાથે મધુરમ સર્કલથી ભેસ્તાન આવાસ તરફ જતા રોડ ઉપર ઊભા છે. જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ ત્રણેય આરોપીને ચોરીની અતુલ શક્તિ થ્રી વ્હીલ ટેમ્પો જેની કિંમત રૂપિયા 85,000 તથા બજાજ કંપનીની ઓટો રિક્ષા જેની કિંમત રૂપિયા 25,000 મળી કુલ રૂપિયા 1,10,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વાહન ચોરીના બે ગુના ડિટેક્ટ કર્યા છે.